ધનવાન બનવાના રહસ્યો. તો આજે ગરીબ ગરીબ લોકો રહી જાય છે, જે મિડલ ક્લાસ છે અને ધનવાન, આ ત્રણ વર્ગો હોય છે. એમાં આ પૈસાદાર લોકો, ધનવાન લોકોની માનસિકતા કઈ રીતની હોય છે, એ કઈ રીતે આટલા બધા પૈસાદાર બની જાય છે અને એની પાછળનું secret શું હોય છે કે એ લોકો પૈસે ટકે આટલા સુખી સંપન્ન અને સાધન સંપન્ન થાય છે. તો આજે આપણે આ વિડીયોમાં એ જોવાના છીએ, જેમાં ઘણા બધા રહસ્યો છે કે પૈસાદાર લોકો શેના માટે કામ કરે છે. સામાન્ય લોકો એવું સમજે છે કે પૈસાદાર લોકો પૈસા માટે કામ કરતા હોય છે, પણ એ એવું નથી હોતું. ધનવાનો યાદ રાખજો કે ક્યારે પૈસા માટે કામ નથી કરતા, એ હંમેશા કામ કરતા હોય છે એસેટ માટે. હવે એસેટ શું છે? એસેટ એટલે એવી વસ્તુ કે જે તમને તમારા ખિસ્સામાં પૈસા લાવી આપે. મતલબ સમજો કે તમને કોઈ એવી વસ્તુ, તમે માનો કે બાઇક લીધું, હવે એ બાઇક તમે ભાડે આપો છો, તો એ ભાડું તમારે એ બાઇક ફેરવશે કલાક કલાકના માનો કે તમે પચાસ રૂપિયા આપે છે તમને, તો એ પચાસ રૂપિયા તમારા ખિસ્સામાં આવ્યા, તો એ વસ્તુ થઈ એસેટ. હવે બીજી પણ એ એસેટ વસ્તુ હોય છે કે મતલબ કે તમે કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરો તો એ બિઝનેસ હોય છે, એ બિઝનેસ તમારી આવનારી પેઢી એટલે કે બીજી પેઢીને બી તમે આપી શકો, એ બી એક જીત એક જાતની એસેટ જ છે. હંમેશા જે ફાઇનાન્સ વર્લ્ડ છે એમાં ફાઇનાન્સ વર્લ્ડ છે એમાં કેવું હોય છે કે બે પ્રકારની વસ્તુ હોય, એક એસેટ અને એક લાયબિલિટી. લાયબિલિટી એટલે કે તમારે જે પૈસા હોય એ ખિસ્સામાંથી જાય એને લાયબિલિટી કહેવાય. એટલે કે માનો કે તમે કોઈ મોટી જગ્યાએ નોકરી જ કેમ ના કરતા હોય, કે કેબિનેટ સેક્રેટરી બી હોવ, તો બી તમારા છોકરાને કેબિનેટ સેક્રેટરીની પોસ્ટ ઉપર એ નહીં બેસાડી શકો તમે. એટલે એ નોકરી તમને income કરી આપે છે, પણ એ કેવા પ્રકારની income થઈ? એ એક્ટિવ income થઈ. એટલે કે એસેટ છે એ પેસિવ income છે. પેસિવ income એટલે કે તમે એકવાર કામ કર્યું પછી તમારે આખી જિંદગી એ તમને પૈસો કમાઈને આપી શકે. હવે આપણે સમજીએ કે એક્ટિવ income શું અને પેસિવ income શું. તો એક્ટિવ income એટલે કે એવી કે માનો કે તમે નોકરી કરતા હોય કોઈ જગ્યાએ, ફૂલ ટાઈમ જોબ હોય, પાર્ટ ટાઈમ જોબ હોય, તો એમાંથી તમને જે income આવી એટલે કે તમારો એફર્ટ, એટલે મતલબ કે મહેનત, પ્રયત્ન એમાં લાગેલો હોય અને તો જ તમને એ income આવે. જો તમે આજે નોકરી ના જાઓ તો એ તમને એ એ દિવસનો પગાર કપાઈ જાય, અથવા તો મહિનો નોકરી ના જાઓ કે ગમે તેટલા દિવસ નોકરી ના જાઓ તો એ તમારે income આવે નહીં, એને કહેવાય એક્ટિવ income. હવે એક્ટિવ income ના ઉદાહરણો આપણે જોઈને સમજીએ કે કયા કયા એક્ટિવ income કોને કહેવાય. તો ફૂલ ટાઈમ જોબ છે, પાર્ટ ટાઈમ જોબથી આવતી આવક, એટલે કે મતલબ કે એમ્પ્લોયની જે આવક આવે, એમ્પ્લોય કર્મચારીઓની, એને એક્ટિવ income કહેવાય. Wages for hourly work, wages for એટલે કે કલાકના દર ઉપર જે આપવામાં આવે છે, એ મતલબ કે દૈનિક ભથ્થું બી હોઈ શકે, એ બધાને બી વેજીસ ફોર અવરલી વર્ક કહેવાય. કમિશન ફ્રોમ સેલ્સ એટલે કે જે કમિશન મળતું હોય છે, જે અમુક એક વેચાણ કર્યું કે આટલું કર્યું એના ઉપર જે સેલ ઉપર જે કમિશન મળતું હોય છે એ બી એક એક્ટિવ income માં જ આવે. ફ્રીલાન્સિંગ અને કન્સલ્ટિંગ ફીસ, પછી જે ટિપ્સ હોય કે જે વેઇટર હોય કે એમને નથી અમુક વાર ટિપ્સ આપતા કે રીતે, તો એ બધી થઈ એક્ટિવ income. એક્ટિવ income એટલે સમજો કે તમારે એમાં કામ કરવું પડે. જો તમે કામ નહીં કરો તો તમારે પગાર નહીં આવે, જો તમે કામ કરશો તો તમારે ત્યાં સુધી તમારા પૈસા આવતા રહેશે. જેવું તમે કામ બંધ કર્યું એવું જ તમારે આવક આવવાની બંધ. હવે એમાં પોટેન્શિયલ શું હોય છે? એટલે કે આમાં કેવું હોય કે એક્ટિવ income માં કે તમારે સતત ઇન્વોલ્વ રહેવું પડે. હવે કોઈ બી વ્યક્તિ ચોવીસ કલાક તો કામ કરી શકે નહીં, આઠ કલાક કામ કરી શકે, દસ કલાક, બહુ તો બાર કલાક, પણ એની એના કલાકો એક સીમિત હોય છે, એટલે કે મર્યાદિત હોય છે કે બાર કલાક કામ કરે, દસ કલાક કામ કરે, એનાથી વધારે કોઈ વ્યક્તિ કે મેક્સિમમ વીસ કલાક બહુ બહુ તો માનો કે કરી શકે, પણ એનાથી વધારે એની જે આવક છે એ મર્યાદિત જ થઈ જાય છે. એટલે કે તમારા જે પ્રયત્નો હોય છે, તમે ગમે તેટલા પ્રયત્નો કરો પણ એ ક્યારે બી એટલા પૈસાદાર ના બની શકે. એટલે કે જ્યારે બી તમે કોઈ માનો કે કામ બંધ કરી દીધું તો તમારી આવક બી બંધ થઈ જશે. એટલા માટે એક્ટિવ income માં કમાવાની જે ક્ષમતા, પોટેન્શિયલ હોય છે ને, એ બહુ ઓછું હોય છે. એક માનો કે એક રિક્ષા ડ્રાઈવર હોય કે એક ટેક્સી ડ્રાઈવર હોય, એ ગમે તેટલું મથે પણ એ એક દિવસમાં એટલું જ ભાડું લઈ શકશે કે એટલી જ ફેરીઓ મારી શકશે કે એટલું જ એ કરી શકશે. એની અર્નિંગ પોટેન્શિયલ હોય છે ને એ બહુ લિમિટેડ હોય છે. એ યાદ સમજજો આ વસ્તુ એક્ટિવ income માં. હવે આવે છે પેસિવ income. પેસિવ income માં કેવું હોય છે કે તમે એકવાર પ્રયત્ન કર્યો પછી એ તમે રાતે ઊંઘી ગયા તો બી પૈસો આવતો રહે, તમે ક્યાંક ફરવા ગયા તો બી પૈસો આવતો રહે છે, તમે ક્યાંય બી તમે તમારી જે ઈચ્છા હોય એ કરો, માનો કે ડાન્સ, મ્યુઝિક કરો, કરાટે, કુંફુના ક્લાસીસમાં જાઓ, ગમે તે કરો, તો બી એ income તો તમે એકવાર મહેનત કરી પછી એ હંમેશા આવતી જ રહે છે. હવે યા હમજ સમજજો કે ધનવાન જે પૈસાદાર લોકો બને છે ને એ ક્યારે પૈસા માટે નહીં પણ પેસિવ income એટલે કે એસેટ બનાવવા માટે કામ કરતા હોય છે. હવે આ પેસિવ income શું છે એ સમજો કે શરૂઆતના તબક્કે મહેનત અને પ્રયત્નો, નવું સેટઅપ, માનો કે તમે નવો કોઈ બિઝનેસ નાખ્યો હોય, હવે એના માટે તમારે શરૂઆતમાં શરૂઆતના તબક્કે મહેનત કરવી પડતી હોય છે. માનો કે તો એકવાર સેટઅપ થઈ ગયો ને, એકવાર બિઝનેસ સેટઅપ થઈ ગયો, એમાં કેવું હોય, બિઝનેસમાં બી, ફાઇનાન્સ વર્લ્ડ વર્લ્ડમાં બી કેવું હોય, એક લેવરેજ શબ્દ છે. લેવરેજ એટલે કે સમયનું લેવરેજ હોય કે વ્યક્તિનું લેવરેજ હોય. એટલે કે આ બિઝનેસમેન શું કરે કે વ્યક્તિઓને, કેટલાય વ્યક્તિઓને રાખે પોતાના અંડરમાં, એચઆરમાં રાખે કે માર્કેટિંગમાં રાખે, સેલ્સમાં રાખે, તો એ વ્યક્તિઓનું લેવરેજ થયું. એટલે કે એમનો સમય અને શક્તિનો ઉપયોગ કરીને પોતે પૈસે ટકે સાધન સુખી સંપન્ન થાય છે, એ લેવરેજનો ઉપયોગ કરતા હોય ઘણીવાર. આ રીતે બી એક પેસિવ income જનરેટ થાય, જેમાં એ બિઝનેસમેન કે કોઈ બી માણસ હોય, એ બીજે ક્યાંય બી ફરતો હોય, જે બી કરતો હોય, તો પણ એની જે સિસ્ટમ હોય બિઝનેસની એ સતત ચાલતી જ રહેતી હોય છે. એ છે પેસિવ income ની શરૂઆત. આ આ એક પેસિવ income છે. હવે પેસિવ income ના આપણે ઉદાહરણોથી એકદમ સ્પષ્ટ ખ્યાલ આવી જશે કે કઈ રીતે પેસિવ income જનરેટ કરી શકાય. તમે અને હું કે કોઈ બી વ્યક્તિ પેસિવ income કઈ રીતે જનરેટ કરી શકે એ આના ઉદાહરણો ઉપરથી સમજીએ કે ઘર અથવા પ્રોપર્ટી ભાડે આપીને દર મહિને જે ભાડાની આવક આવતી હોય એ પેસિવ income નું ઉદાહરણ થયું. માનો કે ઘર હોય, પ્રોપર્ટી હોય, રિયલ એસ્ટેટ રિયલ એસ્ટેટની ફિલ્ડમાં, અથવા તો તમે કોઈ ગાડી હોય, એ ગાડી તમે ભાડે આપી દીધી. હવે એ ગાડીને ભાડે એના પૈસા આવતા રહે છે તમારે, તો એ થઈ પેસિવ income. તમારે એના માટે કોઈ બહુ મહેનત કરવી નહીં પડતી કે માનો કે તમે ઘરનું ભાડું રાખ્યું આઠ હજાર, દસ હજાર, પંદર હજાર, તમારે જે રીતની લોકેશન, જે રીતની લોકાલિટી હોય એમાં તમે રાખો. માનો કે તમે એરબીએનબી આવે છે એમાં બી ઘર પ્રોપર્ટી ભાડે ઓયોમાં આપી શકો કે એ રીતે બી. પછી હોટલ બિઝનેસમાં બી બહુ પ્રોપર્ટીનું એ હોય છે, તો હોટલ બિઝનેસમાં બી બહુ આવક છે. તો આ પ્રકારની જે ઉદાહરણો છે એ પેસિવ income ના ઉદાહરણ. પછી તમે કોઈ શેર માર્કેટમાં ખરીદ્યું તો એમાં ડિવિડન્ડ અને એના ઉપર એમાં બી આવતું હોય છે. પણ શેર માર્કેટમાં કેવું હોય છે કે માર્કેટ ઉપર, માર્કેટ રિસ્ક ઉપર ડિપેન્ડ હોય છે. એટલે એના કરતાં તમે જે રિયલ એસ્ટેટની જે પહેલું ઉદાહરણ આપ્યું, ઘર પ્રોપર્ટી, જો પૈસો હોય તો એ રીતે ભાડે આપીને આ રીતે ભાડાની આવકથી તમે આ કરી શકો. એમાં તો તમારે કેવું થાય કે જો તમારી જોડે સારી એવી પૈસાની આવક હોય ને એવું હોય તો તમે એમાંથી, માનો કે લોકો આખી જિંદગી નોકરી કરતા હોય પેન્શન માટે, પેન્શન પેન્શન કરતા હોય છે, પણ ઘણીવાર કેવું હોય કે સારી લોકેશનમાં કે સારી જગ્યાએ ઘર ભાડે આપી દીધું તો બાવીસ પચીસ હજારનું નિયમિત ભાડું મહિને આવતું જ રહેતું હોય. તો એ જે થયું એ પેન્શન બરોબર જ થઈ જાય છે પછી લાંબા ગાળે. એટલે તમારે એની બી પેન્શનની કે પૈસાની કે એ બી ચિંતા નહીં કરવાની. પછી માનો કે બોન્ડ્સ, ફિક્સ ડિપોઝિટમાંથી આવતું વ્યાજ, ઘણા લોકો કેટલાય પૈસા ફિક્સ ડિપોઝિટમાં કે બોન્ડ્સમાં મૂકી દેતા હોય છે, એનાથી જે વ્યાજ આવતું હોય એનું એટલા બધા પૈસા વ્યાજ આવતું હોય છે કે એ પૂછી પૂછો જ નહીં, એટલું બધું વ્યાજ આવતું હોય છે. એવી રીતે ઘણીવાર કેવું હોય કે રોયલ્ટીઝ હોય. રોયલ્ટીઝ એટલે કેવું કે તમે કોઈ ઇનોવેશન કર્યું, માનો કે કોઈ વસ્તુ નવી બનાવી દીધી, તો એમાંથી બી રોયલ્ટીઝના પેટન્ટના પૈસા પુષ્કળ આવતા હોય છે. હંમેશા યાદ રાખજો, બે વસ્તુ એ આજના સમયમાં લોકોના બહુ પૈસા અને કરોડપતિ બનાવી દીધા છે, એક તો ઇન્ટરનેટ અને એક ઇનોવેશન. ઇનોવેશન પહેલાંના સમયમાં બી જેટલા બી વૈજ્ઞાનિકો અને જેટલા બી સાયન્ટિસ્ટ અને જેટલા બી આ ડિસ્કવરીને એ બધું કર્યું છે જે લોકોએ, એમના એમના ખાતાઓ કદી ખાલી થયા જ નહીં. એનું કારણ એ હતું કે એમના રોયલ્ટીઝ, પેટન્ટના પૈસા આવતા હતા અને એના કારણે આ ઘણીવાર કેવું થાય કે આ ઇનોવેશન તમે કરો પણ એ વેચવું બી પડે, કોમર્શિયલાઇઝેશન. જેમ કે થોમસ આલ્વા એડિસને કર્યું કે બલ્બનું ઇનોવેશન કર્યું, એનું કોમર્શિયલાઇઝેશન કર્યું, એના કારણે એ માર્કેટમાં થોમસ આલ્વા એડિસન અમેરિકાના ઘણા જ પૈસાદાર વ્યક્તિઓમાં ગણાતા. પણ જ્યારે નિકોલા ટેસ્લાએ ઘણી બધી શોધો કરી પણ એનું કોમર્શિયલાઇઝેશન ના થયું, એના કારણે એમને છેલ્લા સમયમાં નિકોલા ટેસ્લાને ગરીબીનો સામનો કરવો પડ્યો હતો. એટલે ઘણીવાર ઇનોવેશનની સાથે સાથે કોમર્શિયલાઇઝેશનનું બી ઘણું મહત્ત્વ હોય છે. એટલે માનો કે તમે કોઈ પુસ્તક લખો તો એ પુસ્તક તમે લખ્યું હોય તો એ પુસ્તકનું વેચાણ બી જરૂરી છે અને પુસ્તક લખ્યું અને એના એ પુસ્તક ઉપર તમને એ પ્રકારની રોયલ્ટી આવતી હોય. જેમ કે કોઈ મ્યુઝિક બનાવો, કોઈ વિડીયોઝ, યુટ્યુબ વિડીયો બનાવો, ફિલ્મ બનાવી હોય, કોઈ કોઈ નવા પ્રકારનું કોઈ ક્રિએટિવ વર્ક કર્યું હોય, કોઈ નવી ડાન્સ ડાન્સનું સ્ટેપ હોય કે કોઈ માનો કે કોઈ એવું કોઈ મ્યુઝિકની ટ્યુન સેટ કરી હોય તો પણ તમને રોયલ્ટીઝના અમુક પૈસા એ રીતે આવતા હોય છે દર મહિને. જેમ કે કિશોર કુમારના જે સોંગ હતા એના ઉપર આજે બી એમના એમના જે સન છે અમિત કુમાર, એમને બી રોયલ્ટીઝના પૈસા આવતા હોય. મોહમ્મદ રફી છે તો એમના બી એમના જે ફેમિલી હોય એમને બી અમુક રોયલ્ટીઝના પૈસા આવતા જ રહેતા હોય છે. આ પેસિવ income ના ઉદાહરણ છે. એટલે એમના મોહમ્મદ રફીએ આજે જે પહેલાંના સમયમાં ગીત ગાયા ને એના માટે એને અત્યારે આવીને કામ કરવું નહીં પડ્યું. એમના સંતાનોને, એમના છોકરાઓને એમના એનો એમની મહેનતનો ફાયદો એમના છોકરાઓને બી મળી જ રહ્યો છે. આ એક પેસિવ income નું ઉદાહરણ છે કે તમારી પેઢીઓને બી એને એની મહેનતનું પરિણામ મળતું રહેતું હોય છે. એટલે કે ક્રિએટિવ વર્ક, માનો કે કોઈ તમે પેઇન્ટિંગ બી કરો તો બી એમાંથી ઘણી બધી પેસિવ income ના ચાન્સીસ છે. હવે આપણે પેસિવ income ના ઘણા બધા ઉદાહરણો જોઈએ કે કઈ કઈ રીતે પેસિવ income થાય. તો એફિલિએટ માર્કેટિંગ, પછી કોઈ ઓનલાઈન કોર્સ તમે બનાવો, કોઈ કોર્સ બનાવો, ઉડેમી ઉપર છે કે સ્કિલ શેર સ્કિલ શેર છે કે બીજી ઘણી બધી ઓનલાઈન એપ અને વેબસાઇટો છે કે જેના ઉપર કોર્સ તમારો વેચી શકાય. કોઈ ઈ બુક લખો, માનો કે કોઈ બુક લખ્યું, ઈ ઇલેક્ટ્રો એ ઈ બુક ઓનલાઈન તમે મૂકીને સેલ કરી શકો. કોઈ પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરો, જેમ કે અત્યારે ઘણીવાર કેવું હોય છે કે યુટ્યુબ ચેનલમાં અત્યારે વ્લોગ આવે છે, પછી બ્લોગ બ્લોગ બી કરી શકો, વ્લોગ બી કરી શકો. અત્યારે ઘણા લોકોના ટ્રક ટ્રક ડ્રાઈવરની એ વ્લોગ આવે છે, એ ઘણા લોકો યુટ્યુબ ચેનલમાં એ ટ્રક ડ્રાઈવરના વ્લોગ જોતા હોય છે, એ લોકો બી કરોડો કમાઈ ગયા છે ટ્રક ડ્રાઈવર યુટ્યુબ ચેનલ બનાવી બનાવી. તો એવા ઘણા બધા આઈડિયાઝ અને એ છે કે જે તમે કરી શકો યુટ્યુબ ચેનલ.
બનાવીને. પછી કુકિંગનું છે, ડાન્સિંગનું છે, એ એના એના બી યુટ્યુબ ચેનલ બનાવી શકાય. પછી કોઈ એપ તમે બનાવી શકો, કોઈ વેબસાઇટ બનાવી શકો, કોઈ એવી વેબસાઇટ કે જેના ઉપર ટ્રાફિક ટ્રાફિક આવતો હોય, એપ એવી બનાવી શકો, જેમ કે ફેસબુક છે કે કોઈ ઇન્સ્ટાગ્રામ છે કે કોઈ એવી ઘણી બધી એપ બનાવેલી જેને જે અધધ અને અઢળક પૈસો કમાઈ રહ્યા છે અત્યારે. બીજું છે રેન્ટ your car, એટલે કે તમારી ગાડી ભાડે આપી દો. કોઈ કાર વોશની તમે એવી સર્વિસ ચાલુ કરો કે કાર વોશ કરી આપો, બાઇક એક્ટિવા છે કે એક્સેસ છે કે કોઈ સ્પ્લેન્ડર છે કે કોઈ મોટી ગાડી છે, મર્સિડીઝ છે કે એને કાર વોશ કરી આપે. સેલ પ્રોડક્ટ્સ ઓન એમેઝોન, એમેઝોનમાં બી તમે એ રીતે તમારા મોબાઈલ હોય છે કે કોઈ કોમ્પ્યુટર હોય, એમાં એમેઝોનમાં અને ઈબે, એ બંનેમાં ઈબે શોપ કે એમેઝોન શોપ એ ટાઈપનું એક સિમ્બોલ આવે છે. એમાંથી બી તમે તમારે કોઈ પ્રોડક્ટ હોય એ સેલ કરી શકો છો. એના માટે દુકાનની બી જરૂર નહીં, તમારે એ એમાં શોપ જઈને એમાં તમારે એ વસ્તુઓ તમારે પરચેસ કરી દેવાની અને એ વસ્તુઓ વેચવાની. એમાં ઘણીવાર કેવું થાય છે કે જે ગોબર, જે આપણે જે ગાયનું છાણ કહેવાય, એ બી અત્યારે અત્યારના સમયમાં ઈબે ઉપર ત્રીસ ડોલર, સત્યાવીસ ડોલર, પચીસ ડોલર, વીસ ડોલર, ઘણી ઘણા બધા પૈસામાં વેચાય છે. વીસ ડોલર એટલે માનો કે ડોલરનો સો રૂપિયા ભાવ ગણો તો બી તમે વીસ ગુણ્યા સો કરો ને બે હજાર રૂપિયાનું એક ગાયનું છાણ વેચાય છે. એટલો ધંધો એ બી બહુ અત્યારે ચાલી રહ્યો છે ઈબે, એમેઝોન ઉપર. પછી વેન્ડિંગ મશીન છે, પછી સ્ટાર્ટ લોન્ડ્રી લોન્ડ્રીમાં જેમ કે ધોબીનું કપડાનું ઇસ્ત્રી કરવાનું કે કપડાં ધોવાનો બિઝનેસ બી બહુ સારો એવો ચાલે છે. પછી કોઈ તમારી ગેમિંગ એપ, તમારે કોઈ ગેમ ગેમમાં કોઈ કોડિંગનું કે એનું બી એ હોય તો તમે ગેમિંગ એપ બનાવી શકો. કોઈ સ્ટાર્ટઅપ અથવા તો બિઝનેસ કોઈ સારો એવો આઈડિયા હોય, કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરતો હોય એવો આઈડિયા અથવા તો સ્ટાર્ટઅપ તમે ઊભું કરી શકો. હવે સમજો કે પેસિવ income કેમ? તો પેસિવ income, એક્ટિવ income તમારી આવકની જે મર્યાદા છે ને એ બહુ મર્યાદિત હોય છે. એકદમ તમે લિમિટેડ કક્ષામાં એક્ટિવ income માં કમાઈ શકો. એક નોકરીમાં કે તમે કોઈ કમિશનથી કમિશનથી પૈસો કમાયા હોય કે ગમે તે ટિપ્સમાં ને એ બધામાં બહુ લિમિટેડ તમે કમાઈ શકો. જ્યારે પેસિવ income માં કમાવાની સંભાવના છે ને અઢળક અને માનો અનલિમિટેડ છે. અને એમાં બીજું શું છે કે પેસિવ income માં સ્કે સ્કેલેબિલિટી, એટલે કે હું મારો બિઝનેસ એવું નહીં કે હું એકલો જ કરતો, મારો બિઝનેસ જેમ કે આ ફ્રેન્ચાઇઝી બિઝનેસ છે, મેકડોનાલ્ડ છે કે સ્ટારબક્સ છે, એ બધા સ્કેલેબિલિટી કહેવાય કે એ એ બિઝનેસ એક જણે નાખ્યો, એના એની એવો ને એવો જ બિઝનેસ બીજો બી એની ફ્રેન્ચાઇઝી આપતો રહે. જેમ કે આ નેટવર્ક માર્કેટિંગના ને એ બધા ઘણા બધા બિઝનેસમાં એ ટાઈપનું સ્કેલેબિલિટી હોય, એટલે કે એક વ્યક્તિ એ બીજું એ કરી શકે. અને ફાઇનાન્શિયલ ફ્રીડમ એટલે કે આર્થિક રીતે સ્વતંત્ર. આર્થિક રીતે સ્વતંત્ર થવાનો સૌથી મોટો ફાયદો એ કે તમને પૈસાની કોઈ પ્રકારની ચિંતા જ ના રહે, પૈસાનો ફ્લો હંમેશા તમારા જોડે આવતો જ રહે અને તમે જ્યાં ચાહો ત્યાં જઈ શકો, જે કામ ચાહો તે કરી શકો. ડાન્સ, મ્યુઝિક, તમારે જે નાચવું ગાવું હોય, કરાટે, કુંફુ, માર્શલ આર્ટ જે શીખવું હોય એ બી શીખી શકો અને સિવાય પૈસાની ચિંતા કર્યા વગર. એટલે આ ધ્યાન રાખો, એક્ટિવ income અને પેસિવ income. આ એક પહેલો ભાગ છે ધનવાન બનવાના રહસ્યોમાં કે ધનવાનો કદી પૈસા માટે કામ નથી કરતા, ધનવાનો કામ કરે છે પેસિવ income અને એસેટ બનાવવા માટે. આ યાદ રાખજો, ધનવાનો ક્યારેય પૈસા માટે કામ નથી કરતા, ધનવાનો કામ કરે છે એસેટ અને પેસિવ income માટે. ઓકે, તો thank you friends.